Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ભાવિકની જે અસાઇનમેન્ટ આવી છે એનો વિભાગ એ જોઈશું. એમાં પ્રકરણ નંબર 1માં શું કીધું છે? માઇનસ એ ગુણ્યા બી પ્લસ સી. તો આનો ગુણાકાર થાય એટલે minus plus minus a b અને minus plus minus a c. તો કયો વિકલ્પ આવશે તમારો? બી વિકલ્પ આવશે. એવી રીતે બીજો આપેલો છે માઇનસ 4ના છેદમાં 5 અને 8 ગુણ્યા 5ના છેદમાં 4 બરાબર માઇનસ 8. તો કયા ગુણધર્મનો ઉપયોગ કરીને સરળતાથી જવાબ મળે? હવે શું આપેલું છે બીજામાં? આવી રીતે માઇનસ 4ના છેદમાં 5 ગુણ્યા 8 ગુણ્યા 5ના છેદમાં 4 બરાબર 8 આપેલું છે. તો અહીંયા કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો? તો જૂથનો ગુણધર્મ કરીએ તો આપણે સરળતાથી એનો જવાબ મળી જાય. ચલો, હવે ત્રીજું છે માઇનસ 1ના છેદમાં 2 પ્લસ 3 વત્તા 1ના છેદમાં 2 બરાબર ખાલી જગ્યા. ચલો કરીએ માઇનસ 1ના છેદમાં 2, આ પ્લસ 3 પ્લસ 1ના છેદમાં 2 અને પ્લસ 3. તો આ ઉડી ગયા, તો જવાબ શું આવ્યો? 3 આવ્યો. એટલે તમારો જવાબ કેટલો આવશે? 3, ઓપ્શન એ. હવે ચોથું છે એ ભાગ્યા 0. કોઈ બી સંખ્યાના ભાગાકારમાં 0 હોય તો આ પદ કેવું થાય? અવ્યાખ્યાયિત થાય, અવ્યાખ્યાયિત થાય. જો આમ હોય 0 ભાગ્યા એ તો શું આવે જવાબ? 0 આવે. પણ છેદમાં જો 0 હોય તો એ પદ શું થાય? અવ્યાખ્યાયિત થાય. હવે પાંચમું છે 7ના છેદમાં 8 માઇનસ 2ના છેદમાં 21. 7 એકા 7, 7 તેરી 21, 2 એકા 2, 2 ચોક 8, એટલે માઇનસ 1 થશે અને 4 તેરી 12, એટલે માઇનસ 1 છેદમાં 12 જવાબ આવશે. હવે છઠ્ઠું કીધું છે સમય સંખ્યાની કઈ ક્રિયામાં જૂથના નિયમનું પાલન થતું નથી? તો આવશે બાદબાકી. અને પ્રાકૃતિક સંખ્યામાં કઈ ક્રિયા માટે સંવૃત નથી? તો ભાગાકાર માટે એ સંવૃત નથી. ચલો હવે જોઈએ પ્રકરણ નંબર 2, એનો પહેલો શું કીધું છે? 6ના છેદમાં 5 એ 1 કરતાં એક્સ જેટલી વધારે છે. કેટલી વધારે છે? 6ના છેદમાં 5 એ 1 કરતાં એક્સ જેટલી વધારે છે. તો આમ લખી શકાય, 6ના છેદમાં 5 એક કરતાં એક્સ જેટલી વધારે છે. તો આપણે એક્સની કિંમત શોધવાની છે. હવે આ એક છે, આ બાજુ આવશે તો માઇનસ થશે. 6ના છેદમાં 5 માઇનસ 1 બરાબર એક્સ. તો હવે લસા શું આવશે? 5, એટલે 5 છેદમાં 5 બરાબર એક્સ. 6માંથી 5 જાય તો 1ના છેદમાં 5 જવાબ આવશે. ચલો, બીજું કીધું છે, બે અંકોની એક સંખ્યાનો એકમનો અંક એક્સ અને દશકનો અંક 2x છે. હવે જો એકમ એટલે આવી હોય ને, બીજો કયો છે? 9 નંબર. એકમનો અંક એક્સ છે અને દશકનો અંક 2x છે, તો તે કઈ સંખ્યા થાય? એકમો એટલે એકલું એક્સ જ લખાય, દશક હોય તો 2x, એને ગુણ્યા 10 કરવા પડે, એટલે કેટલા થાય? 10 દુ 20 એક્સ વત્તા એક્સ, એટલે સંખ્યા કઈ મળે? 21 એક્સ મળે. ચલો, હવે છે 10મું. નીચે આપેલા કયા સમીકરણમાં વાયની કિંમત 3 થશે? તો જે ડી સમીકરણ આપ્યું છે, માઇનસ વાય બરાબર માઇનસ 3, એમાં કેમ? કેમ કે માઇનસ માઇનસ કટ થઈ જશે, એટલે વાય બરાબર કેટલું આવશે તમારે? 3 આવશે. ચલો, હવે જોઈએ એનો 10મું જોઈ ગયા, 11મો. 11નો પ્રથમ ગુણિત એક્સ છે. એક્સ એટલે એક આપણે કરીએ, 11નો પ્રથમ ગુણિત એક્સ છે, એક્સ છે તો તેનો તૃતીય ગુણિત કયો હોય? તો એક ગુણી એક્સ છે તો 11 દુ 22 તો થાય ને 33, 3, એટલે એનો જવાબ આવશે એક્સ પ્લસ 22. ચલો, હવે 12મો શું કીધું છે? માઇનસ એક માઇનસ એક્સ માઇનસ એક બરાબર 1 પ્લસ 2, તો એક્સની કિંમત ખાલી જગ્યા છે. તો જોઈએ, એક વત્તા એક એટલે એક વત્તા બે કેટલા થાય? 3. આ માઇનસ એક્સ, આ માઇનસ વન છે, આ બાજુ જશે તો પ્લસ વન, એક્સ બરાબર માઇનસ એક્સ બરાબર 4. હવે એક્સ ક્યારે ના હોય એટલે માઇનસ 4, એક્સની કિંમત કેટલી આવશે? માઇનસ 4. ચલો, 13મું શું કીધું? કોઈ એક ધન પૂર્ણાંક એક્સ અને તેની ક્રમિક પૂર્ણાંક સંખ્યાનો સરવાળો શું થશે? તો એક ધન પૂર્ણાંક એક્સ હોય તો ક્રમિક એની સંખ્યા હોય એનો સરવાળો 2x plus 1 થશે. ચલો, હવે 14મો શું કીધું? 2x plus 5 બરાબર 7નો ઉકેલ. ઉકેલ મેળવવા માટે એક્સની કિંમત 2x એમના એમ, 7 માઇનસ 5 એટલે આવશે 2 અને અહીંયા 2 ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, 2 એકા 2, એટલે એક્સની કિંમત તમને કેટલી મળી? 1 મળી. ચલો, હવે પ્રકરણ નંબર 3માં કયો આયા? 16મો. શું કીધું છે? 15 બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના બહિષ્કોણનું માપ શોધો. તો હવે બહિષ્કોણનું માપ શોધો, આપણે ખબર છે 360 અને બાજુ કેટલી આપી છે? 15. તો હવે ભાગાકાર કરીએ, 15 એકા 15, 15 દુ 30 થાય. અહીંયા કરીએ ભાગાકાર. ચલો, 15 દુ 30, પછી 15 ચોક 60, એટલે 24, 24 અંશ આવશે એનો બહુકોણ. રીતે 17. શું કીધું છે? ત્રિકોણમાં કેટલા વિકર્ણો હોય? તો ત્રિકોણમાં એક પણ વિકર્ણ હોય નહીં, એટલે 0 જવાબ આવશે. હવે ચતુષ્કોણના ચારે ખૂણાનો ગુણોત્તર, ચતુષ્કોણના ચારે ખૂણાનો ગુણોત્તર એ 1:2:3:4 આપેલો છે. તો આપણે ખબર ચતુષ્કોણના ચારે ખૂણાનું માપ કેટલું થાય? 360 અંશ. 1x, 2x plus 3x પર 4x, 4 ને 1 5, 5 ને 5 10 એક્સ બરાબર 360 અંશ. હવે એક્સ બરાબર 360 ભાગ્યા 10, એટલે કેટલું આવ્યું? એક્સ બરાબર 36 અંશ આવ્યું. તો તમારે સૌથી નાનો ખૂણો, સૌથી નાનો ખૂણો કયો થાય? એક્સ થાય. એક એક્સ, એક ગુણ્યા એક્સ એટલે 36 ગુણ્યા 1 એટલે કેટલા આવશે? 36. એટલે સૌથી નાનો ખૂણો કયો આવશે? 36. કયો છે આ? 18મો. ચલો, હવે 19. શું કીધું છે? સમબાજુ ચતુષ્કોણમાં એ જેમ બી બરાબર 1:2 હોય તો ખૂણો એ શોધો. હવે સમબાજુ ચતુષ્કોણ હોય, એના બધા ખૂણા સમાન હોય, એની બધી બાજુ સમાન હોય છે, ખૂણાની બધી બાજુ સમાન હોય. હવે 1:2 કીધું છે, કેટલું જ કીધું છે? 1:2. તો ખૂણો એ કેટલાનો આવશે? 90 અંશનો આવે. ચલો, હવે 20મું શું કીધું છે? ચતુષ્કોણના શિરોબિંદુઓ કેટલા હોય? શિરોબિંદુ એટલે કીધું આ કોઈ બી સંખ્યાનો, આ 1, આ 2, આ 3 અને 4. એટલે ચતુષ્કોણના શિરોબિંદુ કેટલા હોય? 4. હવે 21 શું કીધું છે? નિયમિત બહુકોણની 9 બાજુ છે, બાજુ આપી દીધી છે, કેટલી છે? 9 બાજુ. તો બહિષ્કોણનું માપ શોધો. આપણે ખબર છે 360 ભાગ્યા 9, તો 9 ચોક 36, એટલે કેટલું આવશે? 40 અંશ આવશે. હવે 22, નિયમિત બહુકોણ કે જેના બાહ્ય કોણનું માપ 45 અંશ હોય તો તેની બાજુ શોધો. તો અહીંયા બાજુ આવે, અહીંયા 360 અંશ અને અહીંયા એનો ખૂણો, ખૂણો લખીએ ને આપણે બહિષ્કોણ, તો બહિષ્કોણનું માપ તમને આપી દીધું છે, કેટલું છે? 45 અંશ. 360. બાજુનું માપ શોધવાનું છે. બાજુ આ બાજુ જશે એટલે ગુણાકારમાં, અને આ કોણ ક્યાં આવશે? ભાગાકારમાં થશે. ચલો, 9 પંચા 45 અને 5 વડે ગુણીએ, 5 છ 30, 5 સત્તા 35, એક વધ્યો, 5 દુ 10 થશે અને 9 અઠ્ઠા 72, એટલે કેટલી બાજુ આવશે? 8 બાજુ આવશે. ચલો, હવે જોઈએ 23મું. ચતુષ્કોણની બાજુઓ કેટલી હોય? તો આપણે ખબર છે, 1, 2, 3 અને 4, એટલે કેટલી બાજુઓ એની? 4 બાજુઓ હોય. પછી કીધું છે, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. અને 25મું, જો નિયમિત બહુકોણ બહિષ્કોણનું માપ 24 અંશ હોય તો એની બાજુ શોધો. આવી જ રીતે શું આપેલું છે? બહુકોણ બહિષ્કોણનું માપ, તો બહિષ્કોણનું માપ બરાબર 360 એની છેદમાં બાજુ. બહિષ્કોણનું માપ કેટલું આપ્યું છે? 24 અંશ. 360 ભાગ્યા બાજુ. ચલો, બાજુ આ બાજુ આવશે એટલે બાજુ ભાગ્યા 360 24. હવે જો 12 દુ 24 અને 12 તેરી 36 થાય, 2 એકા 2 અને 15 દુ 30, એટલે કેટલી બાજુવાળો બહિષ્કોણ છે? 15 બાજુવાળો બહિષ્કોણ છે. હવે પ્રકરણ નંબર 4માં 26મો છે, આપેલ વિગતને ચોક્કસ ભાગ અને તેના કુલ ભાગ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. આપેલ વિગતમાં તો વર્તુળ આલેખ આવશે. હવે એક પાસા પર અંકને બદલે આવું લખેલું છે. 27મો, LESSON 6 6 છે. કુલ પરિણામ કેટલા છે? બરાબર 6. તો સ્વર મળે તેની સંભાવના શોધો. હવે આપણે ખબર છે સ્વર કયા કયા આવે? A, E, I, O, U. હવે સ્વર આમાં કેટલા છે? આ 1 અને આ 2. તો શક્ય પરિણામ બરાબર 2. તો સંભાવના આપણે ખબર છે, શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ, 2ના છેદમાં 6, 1 2 એકા 2, 2 તેરી 6, એટલે 1ના છેદમાં 3 જવાબ આવશે.
હવે 28મો, કોઈ પણ વર્તુળનો 50% ભાગ એ વર્તુળનો કેટલો ભાગ રોકે? 50% એટલે અડધો, એટલે 1ના છેદમાં 2. હવે એક પાસો ફેંકવામાં આવે તેમાંથી એકી સંખ્યા મળે તેની સંભાવના. હવે પાસામાં 1, 2, 3, 4, 5 અને 6, એટલે કુલ પરિણામ 6, એકી સંખ્યા 1, 2 અને 3. 3 એકા 3, 3 દુ 6, તો 1ના છેદમાં 2 મળે. હવે બે સિક્કા એક સાથે ઉછેરવામાં આવે તો કાંટો આવે એની સંભાવના. બે સિક્કા એક સાથે ઉછાળવામાં આવે, બે સિક્કા H H, H T, T H અને ટી ટી, તો ટોટલ સંભાવના કેટલી થઈ? 4 થઈ. અને શું કીધું? કાંટો આવે તેની સંભાવના. તો કાંટો જો આ કાંટો આવ્યો એટલે ટી ટી કેટલી વાર આવે? એક જ વાર. તો સંભાવના કેટલી આવશે? સંભાવના બરાબર 1ના છેદમાં 4. કયો છે? 30મો. ચલો હવે 31. એક પાસાને ફેંકવામાં આવે તેમાંથી બેકી સંખ્યા મળે. આ પાસું ફેંક્યું તેમાં એકી સંખ્યા, તો હવે બેકી સંખ્યા 1, 2 ને 3, તો એ બી 3ના છેદમાં 6, 3 એકા 3, 3 દુ 6, તો બેકી સંખ્યા બી કેટલી મળે? 1ના છેદમાં 2. હવે કોઈ પણ વર્તુળનો 25% ભાગ એ વૃત્તાંશ એ કેન્દ્ર આગળ કેટલા કેટલા અંશનો ખૂણો બનાવે? તો આપણે ખબર છે આખું વર્તુળ છે એ કેટલાનું હોય છે? 360નું. હવે આ ચાર ભાગ કરીએ, આ 25, આ 25%, આ 25% અને આ 25%, એટલે 100% થઈ જાય. અને આ ખૂણો 90નો, આ ખૂણો 90 અંશ, આ ખૂણો 90 અંશ અને આ ખૂણો 90 અંશ, એટલે થઈ જાય 360. એટલે 25% ભાગ એ કેન્દ્ર આગળ કેટલા અંશનો ખૂણો બનાવે? તો 90 અંશનો ખૂણો બનાવે.